ને પાપલેટ બધી પચાસ પચાસ, બધી થઈને પચાસ ની.
એ પણ પચાસ.
હા, બધી થઈને પચાસ.
ઓકે.
આ પચાસ ની આવે, હિતેર હિતેર ની.
આખી અઢીસો.
હા, અઢીસો રૂપિયાની. આ સુરમઈ છે,
ટીટન ઝીંગો છે આ કચ્છનો.
ટીટામ છે, પચાસ રૂપિયામાં એક ઢગલી.
પચાસ રૂપિયા.
તો પહોંચી ગયા છે આપણે jafrabadમાં અને અહીંયા આગળ fish market તમને બતાવવાના છે ને બધી મચ્છી જે બી હશે એ ભાવ સાથે આપણે તમને બતાવવાનો પ્રયાસ કરીશું. તો સરસ મજાનો વિડીયો રહેવાનું છે, તો વિડીયોમાં બનેલા રહીજો. સૌથી પહેલાં કહું ને શાક માર્કેટ તમને જોવા મળશે. આપણે એન્ટ્રી છે અહીંયા આગળ તમને શાકભાજી દરેક જાતની મળી જવાની છે. શું છે એનું? બાંગડા છે. આ કયા મચ્છી છે?
આ બાંગડા, આ બાંગડા, આ સાપડી, આ સુરમાઈ.
આ બાંગડા છે. આ સાપડી સુરમઈ.
એક કાંટો આવે ખાલી, એક કાંટો.
સુરમઈનું શું છે ભાવ? કેટલાની છે?
આ હિતેર હિતેર ની એક એક આવે. આ પચાસ રૂપિયાની આવે, આ પચાસ ની આવે, હિતેર હિતેર ની આવે.
સિત્તેર રૂપિયાની. તાજી આવે મચ્છી,
તાજી મસ્તી જોઈ લો,
તાજી આવી રીતે દેખાય ને. હા,
તાજી હોય, તાજી હોય તો જ લઈ જાય.
એવું છે. હા, ને આ પાપલેટ બહુ નાની છે. પાપલેટ શું છે એનું?
પચાસ રૂપિયાની.
પચાસ રૂપિયાની આખી.
હા, પચાસ રૂપિયાની એટલી આવે ને એક નાખી પાછા આવે.
એવું છે એક્સ્ટ્રા. હા હા,
આ એક નાખી પચાસ.
ઓકે.
એ બી આ બી પચાસ.
એટલે આ બધી થઈને પચાસની.
હા, બધી થઈને પચાસ.
ઓકે. આઠ પીસ છે ભાઈ, પચાસ રૂપિયામાં બહુ સસ્તી છે. તો જરૂરથી jafrabadમાં ટ્રાય કરો. ને આ ક્રેપ, ક્રેપ કેવી રીતે આપો છો?
ત્રણસો ના, ત્રણસો ના કિલો.
ત્રણસો રૂપિયાના કિલો. આનાથી મોટા આવે છે કે આ જ આવે છે? છે મોટા બતાવો છો તો ભાઈ જો ક્રેપ છે. હા હા, જો માર્કેટ કેટલા વાગે ચાલુ થાય છે?
સવારે આઠ વાગ્યા,
આઠ વાગે. અને કેટલા વાગ્યા લગીને ચાલે?
બે વાગ્યા
બે વાગ્યા લગીન. ઓકે. આજે મચ્છી આટલી જ છે કે પછી વધારે આવે છે?
વયા ગયા, વેચીને વયા ગયા.
વયા ગયા વેચી વેચીને. હા, આ કઈ રીતે આપો છો? ઝીંગી નાની. હા, કેટલાની છે આ? પચાસ પચાસમાં. અને આ સૂકી? ઓકે. આ ક્રેપ છે. આ કયા મચ્છી? આ બુમલા છે? બુમલા કહેવાય ને? આ કેટલાના આપો તમે?
પચાસ પચાસ.
પચાસ પચાસમાં. આ બી?
આ પચાસ.
ઓકે. અને પાપલેટ બધી પચાસ પચાસમાં.
એ પણ પચાસ. આ વીસ વીસ.
મોટી પાપલેટ નથી આવતી?
મોટી નો આવે, આ એવડી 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 હોય તો.
આ બધી પચાસ પચાસમાં ઢગલી કરીને વેચો છો? મચ્છીનો
પચાસ.
એવું છે. કયા છે આ મચ્છી?
મગરાસ.
મગરા છે. ઓકે. અલગ અલગ ભાવ છે બધાનો.
આ સો છે, બીજી બધી પચાસ પચાસ છે.
પણ આ ઝીપ છે, આ માઝરી છે, આ ખાગી છે, આ ઢુમા છે, આ પાપલેટ છે.
ઓકે, એટલે પાપલેટ કેટલામાં?
પચાસ.
પચાસમાં એક ઢગલી, હે ને? હા, એક ઢગલી.
હા, એક
ઓકે, તો jafrabadમાં આવો છો તો અહીંયા ઘડી ટ્રાય જરૂરથી કરજો લેવા માટે. આ fish market છે અને આપણે હજુ બી અંદર ફરીશું.
એ ડાંગર ડાંગર એ છસો રૂપિયા.
ડાંગર શું ભાવે? એ છસો રૂપિયાની કિલો કે આખી?
કિલો નહીં, આખી.
આખી છસો રૂપિયાની છે. આ કયા મચ્છી છે?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયામાં એક ઢગલી, એટલે આ બે ચાર પાંચ પીસ આવે છે.
હા,
હા ને, એટલે જો
કાઢવા વાળાના હાથ.
મચ્છી બધી પતી ગઈ છે, હે ને? વેચાઈ ગઈ બધી.
હા
અને આ કઈ રીતે આ ઢગલીના?
હા, પચાસ પચાસ.
પચાસ પચાસમાં બે ઢગ ઢગલી વાઇઝ તમને મળશે. અને આપણે બાંગડા છે
હા, મને કેટલા?
કેટલાના છે?
પચાસનો એક.
પચાસ રૂપિયાનો એક છે બાંગડો. ઓકે, આ કઈ સુરમઈ કહેવાય ને? આ કેટલાની?
અઢીસો ની, ત્રણસો ની એમ ભાવ આવે.
અઢીસો ત્રણસોની. આ પણ કેટલાની છે?
આખી અઢીસો.
હા, અઢીસો રૂપિયાની. હા, આ કયા મચ્છી?
સબેરા.
સબેરા. આ કેવી રીતના આપો?
એ વજન ઉપર આવે.
વજન પર શું ભાવ?
સો રૂપિયા કિલો.
સો રૂપિયા કિલો. ઓકે, આ સુરમઈ છે. પાપલેટ નથી તમારા પાસે?
ના, અમારે પાપલેટ નથી.
ઓકે, અહીંયા આગળ બધી વેરાયટી વધારે છે. આ શું છે?
લેવાની ક્યાં છે? ખાલી જોવાની જ.
જોવા માર્કેટ અમારે.
જોવા એ પચાસ.
આ પચાસમાં એક ઢગલી. આને શું કહેવાય?
મૈયા સિંગા.
મૈયા નરસિંગા. તો મોટા આવે ને આ તો. ને પાપલેટમાં
પાપલેટ એના દોઢસો રૂપિયા.
દોઢસોની એક ઢગલી, એક ઢગલી.
હા, એ છે.
હા, આ સોની ઢગલી છે.
આ સો રૂપિયા. આ પચાસ પચાસ.
ઓકે, ને મોટી પાપલેટ નથી તમારી પાસે?
મોટી કઈ આવતી જ નથી, નાની બી નથી આવતી.
એવું છે. આ કયા છે લાંબી?
બગો.
બગો. એ શું ભાવ મળે?
એ સો રૂપિયાનો.
એવું છે. અને અને હું લોબસ્ટર કહેવાય કે ઝીંગા કહેવાય?
એ ટીટન ઝીંગો છે. આ કસલો છે?
ટીટમ, ટીટમ.
ટીટન.
હા, ટીટમ.
આ કસલો છે?
બાજુમાં કરો છો. ટીટમનો શું ભાવ છે? એક
એ બે દેવાનું સો રૂપિયામાં.
બંને થઈને સો રૂપિયામાં. અત્યારે
બે, આ બે સો રૂપિયામાં.
ને ટીટમ એકલા જુઓ તો એક જ છે.
એક જ છે.
હા હા. ને આ કયા મચ્છી છે?
ખાગો.
તો આ બધી દરિયાની છે ને?
દરિયાની.
હા. અને આ શું છે?
સોલા છે ઉકા.
સુકવેલા છે ને ડ્રાય.
યુટ્યુબ માટે વીડિયો બનાવીએ છીએ અમે. jafrabad fish market છે. અને કેટલા વાગે આ ખુલે છે માર્કેટ? સાત વાગે. અને કેટલા વાગે કેટલા વાગ્યા લગીન? બારેક વાગ્યા લગીન. આવો તો અહીંયા આગળથી fish market જરૂર એકવાર વિઝિટ કરજો અને ફીસ લીધો, સસ્તી જ છે અને સારી છે. શું શું ભાવ છે બા આના?
આ વીસ,
એ વીસમાં ઢગલી છે.
આ ઢગલી વીસમાં, આ પચાસ, આ પચાસ, આ સો રૂપિયા,
હા હા. ને આ પાપલેટમાં વીસ વીસ વાળી છે કે બુમલાનો
પચાસ, આ વીસ. ઓલા પચાસના દસ, પચાસના આઠ.
પીસ પ્રમાણે છે.
ત્રીસ.
fish market છે પણ ટાઈમ થોડોક લેટ થઈ ગયા છે એટલે ઓછી ફીસ છે, પણ બતાવીશું જે બી હશે વિડીયોમાં. હા, તો jafrabadનું fish market અને આપણે વિઝિટ કરીએ. ઘણા બધા અહીંથી વેચીને નીકળી ગયા છે, આપણે આવ્યા છે લેટ, તો જે બી હતું એ તમને અહીંયા જોવા મળ્યું ને જરૂરથી આવો છો અહીંયા ઘડી તો એકવાર વિઝિટ કરજો. નોનવેજ લવર માટે બેસ્ટ જગ્યા છે કે તમને દરેક જાતની ફિશ અહીંયા મળવાની છે. આપણે લેવાની છે પાપલેટ, તો પાપલેટ હજુ ફરીશું, મોટી સાઈઝમાં પાપલેટ હશે તો આપણે લેશું અને એની રેસીપી પણ તમને જોવા મળશે. તો વિડીયોને આવી રીતે વોચિંગ કરતા રહો અને જરૂરથી વિડીયોને લાઇક કરી અને શેર કરી દીજો.